પાંદડું ત્યાં સુધી જ લીલું રહે છે જ્યાં સુધી એ ડાળી સાથે જોડાયેલું હોય છે. જીવનમાં તમારી ડાળી કોણ છે એને ઓળખજો અને જોડાઈને રહેજો. બસ, ક્યાં ટકવું ને કેટલે અટકવું માણસને જો આવડી જાય ને તો એનો જન્મારો સફળ થઈ જાય. આ mahadevની કથા, આ શિવ છે. mahadevને પસંદ ન કરવા કેમ? ભગવાન વિષ્ણુની પરીક્ષા લે, બાણાસુરની પરીક્ષા લે, રાવણ જેવા રાવણની પરીક્ષા લે, તો માણસની ન લે? લે જ. પણ એકવાર જો તમે mahadevની પરીક્ષામાં પાસ થઈ જાઓ ને તો તમારો જન્મારો સફળ કરી દે. તમે જે વિચારો, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. જેનો દી આવે, જેનો દિવસ આવે એને દેવ કહેવાય, પણ જેનો મહિનો આવે ને એને mahadev કહેવાય. આ mahadevની કથા 151 પોથી. આ પોથીનું શું મહત્વ છે? બહુ જ મહત્વ છે. આ પોથીથી શું ફાયદા થાય? આ શિવ પુરાણ શું કહે? આ કોઈ સામાન્ય વાત નથી. કદાચ એવું લાગે કે બાપુ આવ્યા અને 9 દિવસ ગઈને જતા રહ્યા. હું મારા વ્યાસપીઠ ઉપરથી એ જ વસ્તુ કહું છું કે જે સત્ય હોય. જીવન પરિવર્તન મારી કથાથી મિનિમમ એક જણાનું બી જીવન પરિવર્તન થાય તો જ હું કથા કરું. અને mahadevની એવી હાજરી કે ઘણા બધાના જીવન પરિવર્તન આ shiv kathaથી થયા. તમારા ઘરે પણ આ 151 પોથી આવશે, કેવી રીતે એને નમન કરવા? જેમ સવારના પોરમાં જાગીને પહેલું કામ આપણે શું કરીએ? મોબાઈલ ચાર્જ, લેપટોપ ચાર્જ. તો એવી રીતે આખું જીવન તમારે ચાર્જ કરવા માટે આ 9 દિવસ દેવા પડે. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ और सब कुछ पाने के लिए सब कुछ खोना पड़ता है. मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा चाहे, दाना खाक में मिलकर गुले गुलजार होता है. એ તો મીટવાની તૈયારી હોય ને ત્યારે પરમાત્મા એના દર્શન દે.
એકવાર મેં કથા પ્રવચનની અંદર કહ્યું કે સ્વર્ગ કેટલા લોકો ઈચ્છો, તો બધાએ કહ્યું હતું કે અમે બધા બાપુ સ્વર્ગ ઈચ્છીએ. મેં કહ્યું કે સ્વર્ગીય થવા માટે કેટલા ઈચ્છો, તો બધાએ આંગળી નીચે કરી દીધી. આ વાસ્તવિકતા બધાને જોઈએ ખરું. બાપુ છોકરા પૈણતા નથી, પૈણે એવું પેલા કરો, કાગડાને બેહુન ડાનને તૂટું થઈ જાય અમારા આશીર્વાદથી. તો કે બાપુ હવે સંતાનો થાય એવું કરવું, એ થાય એટલે કે હવે કે બાપુ બનતું નહીં ઘરમાં, અમારા આખી જિંદગી યાદ કરવાનું. Nothing is either good or bad, but thinking makes it so. કોઈ વસ્તુ સારી કે ખરાબ નથી, પરંતુ આપણી દ્રષ્ટિકોણ ચેન્જ કરો. કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય, કોઈ દેવ, કોઈ મહાન વ્યક્તિ તમારું જીવન બદલી ના શકે જ્યાં સુધી તમે ખુદ નિયમો જીવનમાં ઉતારવા માટે અને બદલાવ માટે તૈયાર ન હોવ તો.